નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. આ યોજનાની અંદર પચીસ હજાર રૂપિયાનો વધારો, શિક્ષણને લઈને મોટો નિર્ણય લેવાયો. જોવાના છે દોસ્તો, ગુજરાતના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય, ખાસ કરીને વાહન વ્યવહારની અંદર. ત્યાર પછી વાવાઝોડાના એંધાણ, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. જોવાના છે દોસ્તો, ખેડૂતોની વેદના કોણ સમજશે? ત્યાર પછીના સમાચાર, તમારા બાળકો શાળાએ જાય છે તો શું છે નવો નિયમ તે પણ જાણી લેજો. આરટીઈ નો આવ્યો છે નવો નિયમ. ત્યાર પછી દોસ્તો જોવાના છે, ગુજરાતમાં મફત નેટ વાઈફાઈ સુવિધાઓ મળશે તમામ ગામડાઓમાં. જોવાના છે મોબાઈલ રિચાર્જની અંદર ખુશ ખબર. ત્યાર પછી જોવાના છે દોસ્તો, આભા કાર્ડ કોને કોને થશે ફાયદો. આ તમામ સમાચાર વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું આ યોજનામાં રૂપિયા પચીસ હજારનો વધારો. ખેડૂતોને બજારમાં તેમની ઉપજના સારા ભાવ મળે તે માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉત્પાદનની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને જ્યારે પાકના ભાવ સારા હોય ત્યારે જ ઉત્પાદનનું વેચાણ થાય બજાર. પરંતુ ઘણા બધા ખેડૂતો પાસે લણણી પછી ઉત્પાદનના લાંબા સમય સુધી સંગ્રહ માટે કોઈ યોગ્ય સુવિધા ન હતી. પરિણામે ખેડૂતોને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને કારણે આર્થિક નુકસાન વેઠવું પડતું હતું. પરંતુ ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકારે બે હજાર વર્ષ એકવીસ બાવીસમાં નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખાનું આયોજન કર્યું હતું. આ યોજના લાગુ કરી આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજારની સહાય આપવામાં આવતી હતી. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે ખેડૂતોને મહત્તમ સહાય મળે તે માટે આ વર્ષે સહાયની રકમમાં વધારો કર્યો છે અને હવે માળખું બાંધવા માટે ખેડૂતોએ આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા એક લાખ બેમાંથી જે ઓછું હશે તે સહાય તરીકે આપવામાં આવશે. તો દોસ્તો, ખાસ કરીને ગુજરાત સરકારની આ યોજના છે તેની અંદર પચીસ હજારનો વધારો થયો છે. જો તમારે પાકની લણણી થયા બાદ તેના ભાવ સારા ન હોય અને જો તમારે સંગ્રહ કરવો હોય તો એનું સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે સરકાર એક લાખ રૂપિયા સુધીની સહાય છે તે આપી રહી છે. ખાસ કરીને આજુબાજુના કોઈ ઓનલાઈન સેન્ટર હોય ત્યાં જઈને તેની વધારે માહિતી મેળવી લેવી અથવા તો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને તમને વધારે માહિતી મળી જશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આજના આ નવા સમાચારની. શિક્ષણને લઈને મોટો નિર્ણય લેવાયો. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની અધ્યક્ષતામાં રાજ્યની તમામ ફી નિયત સમિતિઓના અધ્યક્ષ સભ્યો સાથે બેઠક યોજાઈ હતી.
બેઠકમાં શિક્ષણને લગતી વિવિધ કામગીરીની સમીક્ષા કરાઈ, જેમાં નિર્ણય લેવાયો કે અંદાજે અગિયાર હજારથી વધુ સ્વનિર્ભર શાળાઓ દ્વારા કરવામાં આવતા એફિડેવિટની પ્રક્રિયા હવે ઓનલાઈન કરાશે. આ પ્રક્રિયા ઓનલાઈન થવાની ફી નિયમન સમિતિઓમાં કામગીરી પેપરલેસ બનશે. કામગીરી વધુ ઝડપી બને તે માટે એસઓપી તૈયાર કરાશે. ત્યાર પછી દોસ્તો વાત કરવાના છીએ અગત્યના સમાચાર. ગુજરાતના નાગરિકોના હિતમાં મોટો નિર્ણય. મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં ડિજિટલ ગુજરાતના મંત્રને વેગ આપવા રાજ્યમાં અંદાજિત આઠ હજાર પાંચસોથી વધુ બસ ઓપરેટ કરતું નિગમ જે કેશલેસ સેવા તરફ આગળ વધી રહ્યું છે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની કુલ અઢારસો ને પચાસથી વધુ બસોમાં ત્રણ હજારથી વધુ એન્ડ્રોઈડ ટિકિટ મશીન અને સ્માર્ટ ઇલેક્ટ્રોનિક ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા. તો દોસ્તો, આના કારણે તમારી જે સિક્કા અથવા છૂટાની ઝંઝટ હતી તેમાંથી ફાયદો થશે. ત્યાર પછી વાત કરવાના છીએ વાવાઝોડાના એંધાણ એવું paresh Goswami કહી રહ્યા છે. દોસ્તો, વાત કરી છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે રાજ્યમાં ફરી એકવાર વાવાઝોડાની સંભાવના છે, જેના કારણે વરસાદની પણ સંભાવના છે. આમાં પણ ડિસેમ્બરનું છેલ્લું સત્ર ચાલી રહ્યું છે. સત્ર આજે એકત્રીસ એકવીસ ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર સત્ર રાજ્યના ઘણા ભાગોમાં હવામાનમાં ફેરફાર થશે અને ઘણી બધી જગ્યાએ વરસાદી ઝાપટા પડી શકે છે. ખાસ કરીને પચીસ થી સત્યાવીસ ડિસેમ્બરની વચ્ચે રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવના છે, આવું આપણા હવામાન આગાહીકાર પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતોની વેદના કોણ સમજશે? ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે જેના માથે અત્યારે દેવું છે. આ ખેડૂતોનું દેવું એમને નથી થયું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાય છે અને ખેતીનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી જતા હોય છે. તેમજ ખેડૂતોની નકલી બિયારણનો પણ શિકાર થઈ જતા હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોનું પૂરતું વળતર મળતું નથી, સરકાર સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે ખેડૂતોની લોન લેવી પડે છે. તો આ ખેડૂતોની વેદના હવે કોણ સમજશે તેવું ખેડૂતો દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું તમારા બાળકો શાળાએ જાય છે તો આ નિયમની અંદર ફેરફાર થયો છે. કેન્દ્ર સરકારે પાંચમા અને આઠમા ધોરણ માટે નો ડિટેન્શન પોલિસી રદ કરી દીધી છે.
હવે જે વિદ્યાર્થીઓ પાંચમા કે આઠમા ધોરણમાં વાર્ષિક પરીક્ષામાં નાપાસ થશે તેમણે ફરીથી પરીક્ષા આપવી પડશે. પરિણામે બે મહિનામાં બીજી વખત પરીક્ષા લેવામાં આવશે. જો કોઈ વિદ્યાર્થી બીજી વખત પણ નાપાસ થાય તો આખું વર્ષ ફરીથી એ જ ધોરણમાં અભ્યાસ કરવાનો રહેશે. તો ખાસ કરીને વિદ્યાર્થીઓના વાલીઓ ચેતી જજો, કેમ કે હવે તમારો વિદ્યાર્થી પાંચમા અને આઠમામાં પણ ફેલ થઈ શકે છે. અત્યાર સુધી નાપાસ કરવામાં ન આવતા, પરંતુ નવી પોલિસી મુજબ હવે પાંચમા ધોરણ અને આઠમા ધોરણમાં પણ તેમને નાપાસ કરવામાં આવશે. અને જો પહેલી વખત એક વખત પરીક્ષાનો એક ચાન્સ આપવામાં આવશે, જો તેમાં પણ ફેલ થશે તો તેમને આખું વર્ષ ફરી વખત તેના તે જ ધોરણમાં કરવું પડશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આરટીઈ નો નવો નિયમ. આરટીઈ ના ફોર્મ દોસ્તો ટૂંક જ સમયની અંદર બે હજાર પચીસમાં ભરાવાની શક્યતાઓ છે. તો તેનો નવો નિયમ, કેન્દ્ર સરકારે અધિકૃત રીતે બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર જેને આરટીઈ નિયમ બે હજાર દસમાં સુધારો કર્યો છે, જેમાં રાજ્ય સરકારનો ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓ માટે નિયમિત પરીક્ષાઓ લેવાની સત્તા આપવામાં આવી છે. જો વિદ્યાર્થી હજુ પણ બઢતીના માપદંડને પૂર્ણ કરવામાં નિષ્ફળ જાય તો તેને તે જ વર્ગમાં રાખવામાં આવશે. તો મિત્રો આરટીઈમાં પણ આજનો આજ નિયમ છે તે બેસાડવામાં આવ્યો છે. જે વિદ્યાર્થીઓ નાપાસ થશે તેમને આગળના ધોરણમાં મોકલવામાં આવશે નહીં. ત્યાર પછી દોસ્તો વાત કરીશું ગુજરાતમાં મફત નેટ અને વાઈફાઈ સુવિધા મળશે. એ મોદીજી દેશના દરેક નાગરિકને ડિજિટલ રીતે જોડવા માંગે છે કે જો મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે. આ જ કારણે મોદી સરકાર એક નવી યોજના લઈને આવી છે, જે અંતર્ગત દેશમાં પાંચ કરોડ પીએમ વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે સરકારે પીએમ વાઈફાઈની ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં સુધારો કર્યો છે. સરકારના આ ફેરફાર બાદ કોઈ પણ નાગરિક પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ સ્થાપિત કરી શકશે. તો દોસ્તો ટૂંક જ સમયની અંદર તમે દરેક ગામડાની અંદર ફરીમાં વાઈફાઈ સુવિધા મળે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યાર પછી વાત કરીશું મોબાઈલ રિચાર્જ ખુશ ખબર. ટેલિકોમ રેગ્યુલેટર ટ્રાઈએ સોમવારે રેટિફ નિયમોમાં સુધારો કર્યો હતો અને મોબાઈલ સર્વિસ પ્રોવાઈડર્સને ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા ગ્રાહકો માટે વોઇસ કોલ અને એસએમએસ માટે અલગ પ્લાન જારી કરવાનો આદેશ આપ્યો છે. જે લોકો સાદો મોબાઈલ, કીપેડ મોબાઈલ, જે સાપોવાળો મોબાઈલ હોય તે વાપરે છે, તેમના માટે હવે ખુશીના સમાચાર કહી શકાય, કેમ કે તેમને માત્ર વોઇસ કોલ અને એસએમએસ નું રિચાર્જ પણ કરી શકશે. Telecom regulator Telecom Regulatory Authority of India જેને ટ્રાય એ સોમવારે સોમવારે ટેરિફ નિયમોમાં સુધારો કર્યો. આ અંતર્ગત મોબાઈલ સર્વિસ પ્રોવાઈડ કંપનીઓએ ડેટાનો ઉપયોગ ન કરતા ગ્રાહકોને માત્ર વોઇસ કોલ અને એસએમએસ માટે રિચાર્જ કૂપન આપવા પડશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું સમાચાર આભા કાર્ડ આવ્યું નવું. આભા કાર્ડ તો મિત્રો ઘણા સમયથી ચાલી રહ્યું છે, પણ કોને કોને થશે ફાયદો? વર્ષ બે હજાર એકવીસમાં ભારત સરકારે આભા કાર્ડ પણ લોન્ચ કર્યું હતું. આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ એટલે કે આભા કાર્ડ, જે ભારત સરકાર દ્વારા જારી કરાયેલ ડિજિટલ હેલ્થ કાર્ડ છે. તમારા સંપૂર્ણ તબીબી રેકોર્ડ આ કાર્ડની અંદર હાજર છે. આની મદદથી તમે તમારી સ્વાસ્થ્ય સંબંધિત માહિતીને ડિજિટલી સરળતાથી અને સુરક્ષિત રીતે સ્ટોર કરી શકો છો. જે લોકો પાસે આભા કાર્ડ નથી તેમને સ્વાસ્થ્યને લગતી માહિતી અલગ અલગ જગ્યાએ વેરવિખેર થઈ શકે છે. તો જે લોકોએ આભા કાર્ડ નથી કઢાવ્યું તે ખાસ કરીને કઢાવી લે. તમામ લોકો આભા કાર્ડ છે તે કઢાવી શકે છે. આભા કાર્ડ કઢાવવા માટે તમારે ખાસ કરીને તમારા મોબાઈલની અંદર આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. તો આ હતા દોસ્તો આજના અગત્યના સમાચાર. દરરોજ આવા સમાચાર જોવા માટે ખાસ કરીને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.